પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી નાગલપુર ગામે કરવામાં આવી. mandvi તાલુકાના નાગલપુર ગામે તાલુકા વહીવટી તંત્ર કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. મામલતદારશ્રી વિનોદભાઈ ગોકલાણીના વરદહસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં mandvi ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. તદુપરાંત વહીવટી તંત્રના અધિકારીઓ, mandviના પી આઈ બારોટ સાહેબ તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં નાગપુર ગામની પ્રાથમિક શાળા બાળકો દ્વારા દેશભક્તિ ગીતો સાથે વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં ગામના બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
છોતેરમાં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી આજે mandvi તાલુકાના નાગલપુર ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજવામાં આવી. શાળાના શિક્ષકગણે ખૂબ જ સુંદર મહેનત કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખ્યા હતા. એમાં પણ અત્યારના સમયમાં ટેકનોલોજીનો સદુપયોગ, ખાસ કરીને મોબાઈલના સદુપયોગ વિશે શાળાના બાળકોએ જે કૃતિ રજૂ કરી એ લોકોને ખૂબ જ ગમી હતી અને સમગ્ર કાર્યક્રમ ગામ લોકો, શાળાના બાળકો, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓની હાજરીમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના આ પાવન દિવસે છોતેરમાં પ્રજાસત્તાક દિનની નિમિત્તે હું નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આ જન્મસ્થાન ઉપરથી, એવી આ પવિત્ર ભૂમિ mandvi તાલુકા ઉપરથી આપ સૌના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને અને mandvi વિધાનસભા મત વિસ્તારને, સમગ્ર કચ્છની જનતાને આ પ્રજાસત્તાક દિનની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. છોતેરમું પ્રજાસત્તાક દિનની ખૂબ શુભ શુભેચ્છા સાથે આપણે સૌએ સાથે મળીને બંધારણને છોતેરમું વર્ષ થઈ રહ્યું છે ત્યારે એ આ બંધારણ કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ પાતિ, કોઈ ધર્મ એ બધાથી પર ઉઠીને સનાતની પરંપરાનું જે મૂળભૂત બંધારણ ડૉક્ટર બી આર આંબેડકર સાહેબે, ભીમરાવ આંબેડકર સાહેબે, બાબા સાહેબે આ જે બંધારણ આપણને સૌને આપ્યું છે એનો આપણે સૌ કોઈ સન્માન કરી, એનું આપણે ગૌરવ અનુભવી અને બધાને સાથે રાખીને આ દેશ જ્યારે આત્મનિર્ભરતા સાથે અમૃતકાળમાંથી દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે ત્યારે આત્મનિર્ભર ભારત એ શતાબ્દી સમયે બની જાય એના માટેના આપણે સૌયારા પ્રયાસો કરવા પડશે. એ માટે આપણે સ્વચ્છતા જાળવવી પડશે. હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે પ્રજાસત્તાક પર્વના નિમિત્તે આપણે સૌએ સાથે મળીને સંકલ્પ કરવો જોઈએ કે હું મારી નાગરિક ધર્મ બજાવીશ, મારું નાગરિક કર્તવ્ય બજાવીશ. નાગરિક કર્તવ્યમાં શું શું આવશે? તો સ્વચ્છતા જાળવીશ, વૃક્ષો નહીં કાપવા દઉં, વૃક્ષો ઉગાડીશ, પાણીનો સંગ્રહ કરીશ અને આવનારા દિવસોની અંદર જે કેટલીક સમસ્યાઓ ટ્રાફિકની છે તો એ ટ્રાફિકની સમસ્યાઓમાં હું એવું વાહન પાર્ક કરીશ કે જેથી કોઈને નડશે નહીં, હું કોઈનો અવરોધ નહીં ઊભો કરું. એ જે નાગરિક કર્તવ્ય છે એ નાગરિક ધર્મ આપણે સૌ કોઈ બજાવી અને સાથે મળીને દેશનું નામ આગળ વધારી એ પરંપરા સાથે ફરીથી હું આ પ્રજાસત્તાક પર્વની આપ સૌના માધ્યમથી સૌ દર્શક મિત્રોને, સૌ કચ્છવાસીઓને ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, ખાસ આજનો જે બાળકોએ જે સૌને પ્રભાવિત કર્યા અને મોબાઈલનો જે અતિરેક વધી રહ્યો છે તો એ વિશે.
હું ચોક્કસપણે કહીશ કે આજે જે બાળકોએ અહીં કૃતિ રજૂ કરી છે એમાં મોબાઈલના જે ખોટા દૂષણો વધ્યા છે એ દૂષણો ખરેખર સમાજની પ્રતિ આપણને લાલબત્તી સમાન છે. મેં જે નાગરિક ધર્મની વાત કરી તો એમાં આ પણ એક કર્તવ્ય છે કે આપણા આપણા પરિવારને, આપણા આપણા સમાજની અંદર તો આ કઈ રીતે બાળકનું છૂટશે કે જ્યારે માતા પિતા પોતે મોબાઈલ છોડશે, માતા પિતા પુસ્તક ઉપાડીને વાંચન કરશે, માતા પિતા પોતે પરિવારની અંદર સમય આપશે, તો ચોક્કસપણે બાળક પણ એમાંથી દૂર ધીમે ધીમે જતું રહેશે. તો આવો એક પ્રયાસ કરવો જોઈએ. હું આપના માધ્યમથી એ પણ એક કહેવા માંગીશ કે જેમ એકાદશી આવે, શનિવાર આવે અને આપણે ઉપવાસ એકટાણું કરતા હોઈએ, એમ ક્યારેક મોબાઈલનો ઉપવાસ કરવો જોઈએ. ક્યારેક આપણે ઉપયોગ નહીં કરીએ, ક્યારેક જેમ શનિવારનું એકટાણું કરતા હોઈએ એમ ક્યારેક કરી શકાય કે અડધો દિવસ હું મોબાઈલ નહીં વાપરું. તો કોઈ એવું આપત્તિજનક કંઈ હોય તો ગમે ત્યારે ગમે ત્યાં સમાચાર પહોંચી જતા હોય છે. તો આવો આપણે જો પ્રયાસ કરીશું તો મને લાગે છે કે ચોક્કસપણે જે વળગણ લાગ્યું છે એ વળગણમાંથી મુક્ત થશે.